નમસ્કાર, મારું નામ છે હિતેશ પટેલ, માર્કોમ હેડ, પૂજારા ટેલિકોમ. અને અત્યારે પૂજારા ટેલિકોમમાં આજે ધનતેરસની શાનદાર ઉજવણી છે તે થઈ રહી છે. ગ્રાહકો એમને મનપસંદ મોબાઈલ ફોન, સ્માર્ટ ટીવી અને ઇલેક્ટ્રોનિક્સની ખરીદી બેસ્ટ ઓફર સાથે છે તે કરી રહ્યા છે. આપ જોઈ શકો છો કે ઘણા બધા ગ્રાહક મિત્રો આપણી સાથે છે, અત્યારે ધનતેરસની ઉજવણીમાં જોડાયેલા છે. દિવાળીની આ ખરીદીનો માહોલ છે. આજે ધનતેરસના દિવસથી આ જે તહેવારની શરૂઆત થઈ છે અને સૌથી સારી ઓફરની પૂજારા ટેલિકોમના વાત કરું તો આપ આવો મારી સાથે. સૌથી સારી ઓફર છે તે આજે પૂજારા ટેલિકોમમાં સેમસંગ મોબાઈલ ફોન સાથે મળી રહી છે, કે જેમાં સેમસંગના most favourite smartphone Galaxy S twenty five Ultra, આ મોસ્ટ પ્રીમિયમ સ્માર્ટફોન છે કે જેની કિંમત છે એક લાખ ત્રીસ હજાર હોય છે, પરંતુ પૂજારા ટેલિકોમની બધી ઓફરને આપ બાદ કરો તો આ ફોનની ઇફેક્ટિવ પ્રાઇસ ફક્ત એસી હજાર રૂપિયા છે તે થઈ ગઈ છે. અપગ્રેડ કરો Samsung Galaxy S twenty five અલ્ટ્રામાં ફક્ત એસી હજાર રૂપિયાની ઇફેક્ટિવ પ્રાઇસથી. આ સિવાય બીજા ઓફરની વાત કરું તો આપ જોઈ શકો છો કે ઈએમઆઈ ની અંદર છે તે ધૂમ ખરીદી છે તે થઈ રહી છે. ઈએમઆઈ થી આપ જો ફોન ખરીદી કરવા માંગો છો તો આપના માટે સૌથી સારી ઓફર છે તે અત્યારે પૂજારા ટેલિકોમ આપી રહ્યું છે. અને બીજી ઓફરની વાત કરીએ તો Oppo mobile phone, Realme, OnePlus અને એપલના તમામ મોડેલ પર આપને સૌથી સારી ઓફર છે તે પૂજારા ટેલિકોમમાં મળી રહી છે. અને અઢળક ગ્રાહક મિત્રો છેલ્લા ત્રીસ વર્ષોથી પૂજારા ટેલિકોમમાં દિવાળી સેલિબ્રેટ કરે છે અને આવો ને આવો પ્રેમ છે તે ફરીવાર પણ અમને મળી રહ્યો છે. તો તમામ રાજકોટિયનનો આભાર માનીએ છીએ અને બધા રાજકોટિયનને વિનંતી કરીએ છીએ કે આ પરિવાર સાથે પૂજારા ટેલિકોમમાં દિવાળીને ઉજવવા માટે પધારો. ધન્યવાદ.